હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અને અત્યારે આપણે ઉપડે છે નીણ વાઢવા. જે હુકલ નીણ છે ને એ બધી ફૂટી ગઈ છે, એટલે એને લીલે લીલે સારો હતો ને જે આપણે એ વાઢી વાઢી નેરી છે. આ બાજરી ઊભી છે, બે બાજરીની વચમાંથી. આ સારો તો ચપકાર અમારે છે, હે તો ભીનું છે. આ જુવાર વાઢવાની છે. આ જાહેર નથી, આપણે જે ઓલા ઝારા હતા ને જાહેર વાઢી પછી જે ઝારા પાઈ દીધા ને એ ઝારા છે. તો એ હશે ને 1.5 મહિના ઝારા તૈયાર થઈ ગયા. જો હા, એની આજની જાહેર છે અને આ ઝારા જો ઝારા વાઈટ આવી ગયા ને જાહેર જે એડી એડી છે. તો વાઢમણી કાંઈ કાંઈ ઝારા આવે. કોમલબેન જશે પારો લઈને ને આપણે વાટતા હતા. તો આ બીજો પારો છે, આ હવે એક પારો રહે પરસો ઓલો તડકો બહુ છે. તો ફેમિલી અત્યારે આપણે આવ્યો છે નીણ ભરવા. તો નીણ ભરવાની છે. આ તો સાર રાખેલી હતી આપણે, 10 ઓઘા છે. તો કોમલબેન ને હું બે બેઠા છે ખાટલે અને મા ને શરુબેન આ ઘરે ગયેલા છે અને પપ્પા હજી હેલા આવે છે રસ્તેથી. હું, શરુબેન, કોમલબેન ને મમ્મી એટલે ગાડીમાં ભાઈ આવ્યા હતા 4 જણા અને પપ્પા હાલીને આવે છે. હમણાં ટ્રેક્ટર આવે ને એટલે આપણે નીણ ભરવાની છે. ઓલા એટલા હેઠે બેઠા હતા અને આ ભરવાનું આ સાઈડથી શરૂ કરવાનું છે, કારણ કે અહીંથી ભરતા ભરતા જઈને એટલે શેઠ અમે છે ને રસ્તે નીકળી જઈ, એ માટે ટ્રેક્ટર અહીંયા ઉપર રાખ્યું છે. તો ભરવા મળી ગયા. બે ઓઘા ભરાણા, હજી 8 બાકી છે. બરોબર, હજી એટલું છું ખડકું, આખો ભરત બાકી છે. તો પગલા જીવડા પકડે છે. બધો માય પકડી લે છું, પકડી લે તો કોમ પાણી આપી દે ઉપર.
તો આ ફેમિલી, એક ટ્રેક્ટર આપણે પરોઠું લઈને આવ્યા છીએ. નાનું અમથું પરોઠું કર્યું, કારણ કે નામાં કેડો હાલે એવો નથી, એ માટે છે ને નાનું એવું ભર કર્યું, બહુ મોટું નથી કર્યું, મીડિયમ ભર છે. તો હમણાં હાઇડ્રોલિક ઊંચું થાય જોજો, એક હારે બધું વયાવત. વાડીઓના કેળા આવા આકડા હોય એટલા માટે છે ને થોડોક નાનો ભર રાખ્યો આપણે. હેરું હેરું હેરું. તો ઉપડ્યા છીએ આપણે બીજો ફેરો ભરવા અને ટ્રેક્ટરમાં હું ને પપ્પા બે જ તે અને એક દાદા છે આપણે. આ દાદાનું ટ્રેક્ટર છે. ખાલી જો નાડા નાખી દીધા છે લારીમાં અને જાય છે બીજો ફેરો ભરવા. વાડીનો વ્યૂ જુઓ આપણો, એકલા એક નંબર વ્યૂ આવે ને. એ આ જો લટ લુમ બાવળિયા છે. તો બીજો ભર ભરીને આવે છે અને આપણે ગાડી લઈને વી આવ્યા છીએ. કોમલબેને કાઢ્યો છે નાસ્તો. બીજું ભર તો આવી ગયું છે આપણે. બપ્પાને સરબીને એમાં હતો. ખેંચ નાડા ખેંચ, બસ લે આ બાજુ ખેંચ નાખી બીજું તે. એ ઉભા રહેજો, ખેંચ ખેંચ જલ્દી. તો ફેમિલી, આજનો વીડિયો આપણે અહીંયા લગી રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.